માતા ગૌરી નંદન ગજાનંદ. આજે અમે આ સીતાવાડી માતાજી અને અહીંયા છે ને અમે ને ભગત ને જોધોબા ને જો આ છે ને લીમડાના રોપા હું કાલે લઈ આવ્યો, હા, નર્સરીમાંથી, દ્વારકાથી હો. હા, ત્યાંથી આપણે હરભમભાઈ છે ને એના આગળ લઈ આવ્યો. હા, તો આ લીમડાના રોપા છે ને આજ અહીંયા વાવવા છે જો. હા, વડલો તો છે અને આ જંગલ. હવે આ બાવડા શું કામના? કાંઈ કામના નહીં. આ આમ તો બાવડામાંથી હોય પૈસા થાય છે ભાઈ. હે હા, તો વાવ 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 ભગત તો જે હાથે મુહૂર્ત કહ્યું આજે ગો ભગત ભર દે રે ઝોલી, હે જલ્દી બડા હો જાય લીમડા હમારા, હે જબર બન જાવે લીમડા હમારા, હે ભગત ભર દે ઝોલી, હે પછી ડાયરેક્ટ દ્વારકાધીશ કે ભલામણ કરે જો ઝટકે જે વડો થયું ને, હે બસ એક ગન આવે થોડોક હાથ લઈ ગયા. બસ બસ ગન. જય માતાજી, જય સ્ત્રીને ગોઢાણા જા ધણી. તાત્કાલિક લીમડો જબર થયે અને એ અસાંજે મોરલા હે ને લીંબોડિયું ખે હમ અને મથે વે બરાબર ટેસ્ટ છે. જીક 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 દાબ દાબ એની માં જાન કે પોતા એને કે કઈ છડીના પાણ પૂગથો ને લીંદા પાણી એની માં જા. અત્યારે ડોલ છે પાણી ઉખી દઉં થોડો થોડો, એટલે ડોલ ગણી જ પો બહુ રોપાય પડે ને ડોલ ગંદા જ પાંચ બાવી ગુનો કો પાંચ એડે ને પાંચ ઓડે પો બે આમ ખાલ ગણી ચીંદો બો બસ એ થયું ને પાંચ એ જ વાવણા ભાઈ, જરૂર નહીં પાણ કે. હા, રૂપિયાની પાણ કે જરૂર ના અને પૈસા તો એ લીમડા લીંદા પાણ કે પણ લીંબોડી વેચ્યું કીધા મારા. હે, અને નરેન્દ્ર મોદી કે મથે હે ને એ વિડીયો શેર કઈંદા કે મોદી સાહેબ તું જોયું તો ને જંગલ વાવ્યો જંગલ વાવ્યો, બે રૂપિયા ગણ નથી જંગલ વાવે રાખ્યો તા ના. હે, એ તો અસાંજે ઘર જે ખર્ચે વાવ્યો તો ભાઈ. હે, જંગલ ખાતે જો કે સરકાર જો કે રૂપિયો ના બાપા. હા, એ તો અસાંજે અસી ઘર જે ખર્ચે બધો કહ્યું તા. હે, હું નહીં જરૂર ના બસ તું જીક ના હાલે ઘણું ઘણું. હે બસ બસ એડો થયું ને ઘણું થોડો ઘણું કકરા બોક નખર્યું ને ઘણું. હે બસ હો ઘણું ઘણું જોતા બા બહુ જીજી મહેનત ના ગાણી પાંજે આને ઓડે વાટી ને ઓડે બસ પાથરાઈ મેં સીધો બસ એ બૂટો નહીં રહ્યો તે આ એ બૂટો નહીં રહ્યો નીલો નીલો બૂટો હે હોડે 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 હી હેડે માં આવે જાણે હી બસ આઈ અંજે પર્યા બૂટો હોય ને તે બસ આ તે લે કર ભગત બેવો મુહૂર્ત ગના આવે હાથ લઈ ગયા થોડો. હે વો ને ભગત લીમડા જટથી વડો. હમ અસાંજા મોરલા ખે અને બકરી પન ખે હે રેબારી જઈ દીધા હો ભાઈ, ઈંડે જા ભાઈ, નકાસી જંગલમાં કે ઘણ ન દીધા પો હેડે.
બકરી વ્યવસ્થા કઈ છે? જડું.
હે બો ઝાડું તો રખી દીધા તમે તો કતે બાવરી તાણ આઈ માજા.
જડું તો રખણી.
હે થોડોક પાણી રહે તો કરે જો, નકા તો જો કરે થોડોક કંઈક ખોડ્યો ખીંદા નકા.
એ ખોડી છે. ના અત્યારે બગડી તો રેણી દીધો.
હે
પાણી પો ખાડા તો કઈ
બો પો કયું ખીંદા કો.
લગી.
વાહ રે વાહ, નહીં નહીં, એ ભગત ને એ ભો ને હે એ બધી ગો સમજ્યા, એ ભગત ને ભોજી ગો.
એ બધું કમ્પ્લીટ.
હે હે બધા કા ફરાયું કે બસ જ્યાં ગોર્યા કે નહીં કર પરલે પડશે ગન અણી વાળો ગન ભાગ અણી વાળો હા ઈ બસ એડો લાગે ના બસ જતે અહીં લાગે કે હતે ના તે હતે જરા કાંઈ ઠોકણું બસ હતે ગન બસ. પાંજે જરૂરી ના જ હતે અકડે ઠેકડે વાવડું બરાબર. હાણ ભગત એકલી ડોલ ને તું ઉપાડી જ બોલ બોતરે કપાડી જ આય તે એ વાવી છડ્યું મેં. હે એ ડોહે ડો હતે લાઈન में જ વાવી છડ્યું કો જતા બા બરાબર ના પોળ બે ઓડે જા ઘણી ચીંદા એ તો માણે જ કે ચુંદા દે થોડાક અહીંયા. હે ઈ કદે કોઈ ના જોયે તો. વાહ રે વાહ, કમ બની ગયો નામી. બસ બસ ઘણું ગન્ના જોતા બા અને મેં એ તો ઉગી મને પો ખી કે નમડે એ તો જામ જે પેટી ઝાડ આય લીમડો થોડો રહે જો હે. હે જાક પુગથો કયું સેજ થોડોક પુગથો કયું કે બુવા સુજ મટી કાઢ્યો આઈ બસ આઈ થોડીક હે ને મથા જે કયું પુગથો સેજ આઈ આઈ બસ તો કરો થોડોક પાણી સામાય બસ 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 એડે નો હે તો જી કોરા બસ હા બસ આઈ બસ બસ ગન ઘણું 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 અત્યારે તો ઘણું. અને એ જા ને ધૂળ કાઢી ભગત અને અને દબદબાઈ ગયો. વાહ, એ ભોજન ભગત જા ધંધા તનાર ઊંધા. હે એ ઘરબારીને તિરસ્કાય તા બોલ. હે કોઈ ઘરબારીને તિરસ્કાય?
પાર ન રહી ફરો બુંદો.
હા હા બસ આ કર વાંધો ના. હમ ગન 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 હાથ આમાં દઈ ગયા ગન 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 वो ने भगत जल्दी हो जा लीमड़ा पड़ा। हाँ खान भाई वर की हाँ पीछू हमको है ना इसमें से हाँ घी मिले। <laughs> तेरे पीछे दो भैंसा <laughs> सारा तेरे पीछे दो भैंसा। खान भाई मयूं गिणे ने पो मयूं ने वासे टूटो પૈસા બધા વાપરાઈ ગયા. તો જે ભૂટકે કે ચોય સાલા તેરે પીછે દો ભેંસા તે પાંચ એ તેરે પીછે દો લીમડા સાલા. <laughs> હે એ રાખી દે પાણા ભગત આડા અહીં રાખી દે.
વડો પો ખમણ વડા ગઈ.
લગી भी नहीं जाए।
બો એ પો એ લગી વેંદા બસ.
લગી લગી
નીકળે છણે ના હે.
જડખીયું તો રખણી કપની જાય.
જળખીયું રાખી દીધા પો.
ના આટો તો મારે.
ના ના પો રાખી દીધા છે હમ બકરીਆਂ તો ખીણ ન ॾियूं બકરીਆਂ કે ભોપે ચઈ ॾींदा આડો રહે ન કહો પોઈ મેળ ન थींदो।
બકરી બકરી
બો પછી અવડા બનાયા આહિयूं, ભલે પાણી પીરાયો અહીં, पर असांजो हीउ माल બગડણું ન ખપે.
હાણે બી અપડ ક્યાં હાણે જરા કતે પાડું ન રહી હતે બીજો બને.
બો પડી. બો
કરે ઉનો કરે તી હતે પોચો પૂનો ના પાડે.
જય માતાજી. ના એ એકડો બો ને ત્રે તો વાવાઈ ગયા બરાબર, અને ચોથે જો મુહૂર્ત આય. હા, જય ખિસ્ત્રીણ ગોઢાણે જા ધણી. હકડી કોરી વળ જબરજસ્ત અને હકડી કોરી અવેડા. હા, આઠ અવેડા કામ તેનું ભલે ને કોઈ ગુયું જનાવર પાણી પીયા રાખે. ના એ આઠ અવેડા હે ઉજળ મેં હો. તો પાણી જો માર બહુ હોય ને તે ને પાણી બહુ અચે તો ફાણા ઉગતા અહીંયા અવેડે આડા. હે તો આમાં પંખા ફરે તા, આમાં ગોળિયા બરાબર બાવરું અને હે સીતા માતાજી વાડી અને ગઢ બનેલ હોય ખબર હે, ઘટે ને એડો અને દરવાજો હે. અને અસીન જોધોબા ને હતે જોધોબા ખાડા ગયા ભગત ને અસીન હે ઓરે આગળ ને હેડે હેડે થોડોક હેડે ઓડે જ ભીને ઓડે જ ભીને ઈ નો ઓડે ભીએ ને તે મેળ છે. હા ઈ બસ, હા એ થોડોક ઘણી ને બસ પોતે એ હાલે હે મને વાજંદો એ પાણા ચીરીને નખરી મને એ રહે થોડો કે લીમડા. હા એ હવે જે એકડો ફાણું નખરે ને તે તો ખાડો થઈ ને નામી બસ.
હા તો વચ્ચો વચ્ચે તીડ છે.
હે બસ એ ગળી ને તો પાડ ગળી ને પો થોડી રહે હે.
વચ્ચો વચ્ચે ત્રિકમ કડી બને.
જય દ્વારકાધીશ અને જય ખિસ્ત્રીણ ગોઢાણે જા ધણી, જય માં ઘેડી ગાત્રા અને આશાપુરા. હા એ કેડો હોસાણ અસાં ખીચી વેણાઈ ને ભગત હે લીમડા જીકે જો. જય માતાજી સીતાજી સીતારામ સીતારામ સીતારામ. મથે ઢેલ વઠી હે નહીં ને ભગત એ મથે ઢેલ વઠી હે પાણ સાથે ઘીઉં ખરાયું હતા ને હે નહીં ને વઠી હે ટેસ છે મોરલો બઠાય પોઈ લીમડે માથે વીંધા અને વીડિયો કહ્યું પૂરો પો બ્યો.